થોડો ખાવાનું ચાલુ રાખજો.
કાલ લગન હતા, હાથ ગુલાબ જાંબુ વાટી ગયો.
હાથ ગુલાબ જાંબુ ખાધા? આ તારી બોડીમાં કે લાગતું જ નહીં છે કે હાથ ખાધા છે.
ઈ થોડા કઈ બોડી દેખાય.
એવું છે.
એની બોડીમાં.
અને આ બધા નિહાળિયા જો તૈયાર થઈ ગયા છે અમારે. તો હા યુટ્યુબ ફેમિલી, મારા નવા લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધાય મજા આવશે. તો આજે આખા ઘરનો લોગ બતાવીશ, તમારા લોગમાં બન્યા રહેજો. તો અમારે હાર્દિક છે
જય મહાદેવ, જય મોમાઈમાં. અમારા લોગમાં બના રહેજો.
અને આ બાજુ ઘરકામ ચાલુ છે. દીપુ કારખાના જાય છે અને અમારા મેહુલ બધા વિજ્ઞાન કરે છે અને વેદુ ને મમ્મી ટાંકો વિસળે છે.
વેદુ ગરમ પડી છે.
તમારે આજે કારખાનું દીપુ ચાલુ છે તો એ સારું મણજે ગહવા.
હા હો. હાલો જવા દો.
હા, તમારે યશવી રુદ્રાને રમાડે છે. રુદ્રા, હા રેમું કહે છે કે મારો ઉતારો, હું ગોદડા હીકેલો છું. તો જો રેમું સવાર સવારમાં આજ કામે લાગી ગયો છે. મજા આવે છે ને બેટા? મારે વેદુએ ખાટલાને લહરપટ્ટી બનાવી નાખી છે અને એક પગ ખાટલાની ઓલપા ને કાણપા પકડ નાખ. તો ફેમિલી અત્યારે નળ આવી ગયા છે અને હાર્દિક ને માસી બે પાણી ભરે છે.
ગયો ડોલ હતો, હું ન હોય જાવ.
ખાલી છે, ભરી વાળજો હાર્દિક. માવા ખાય માવા ખાય ખાઈ નાખો ધરું છે એટલે ડોલ ઉપાડે ને તોય
બાહુબલી, ઇન્દ્ર બાહુબલી.
ઇન્દ્ર બાહુબલી નહીં, ધરું જ તો જાજો. સમજો સમજો, થોડો ખાવાનું ચાલુ રાખજો.
કાલ લગન હતા, હાથ ગુલાબ જાંબુ વાટી ગયો.
હાથ ગુલાબ જાંબુ ખાધા? આ તારી બોડીમાં કે લાગતું જ નહીં છે કે હાથ ખાધા છે.
ઈ થોડા કઈ બોડી દેખાય.
એવું છે. અને આ બધા નિહાળિયા જો તૈયાર થઈ ગયા છે અમારે.
એની બોડી. હા,
ઓલે છવ્વીસમી જાન્યુઆરી દિવસે બધી છોકરીઓને કેમ સુવિચાર બોલવા અને નિબંધ બોલવાનું ઉભા કર્યા, છોકરાને એક ન કર્યા.
એમ થોટ થઈ.
છોકરા બધા ઠોઠ, એક એટલે એક ન ઉભા કર્યા.
હા,
તારે કઈ બોલવું છે? નહીં, માવો મોઢામાં ભર્યો એટલે. ફેમિલી, હા વેદુને ભાગ લેવો તો ભાગ લેવા લઈ જાઓ. હાર ઘેરે ને ઘેરે દુકાન છે. અને ભાગ આપતો શું લેવું છે બેટા? હે અમારે ઉનાળો અહીંયા આવી ગયો છે, જો ફેફસી આવી ગઈ. હા, હરખાઈ જોર જોરથી હિસકો નહીં હુઈ જાય. જો ફેમિલી, અમારે બપોર પછી ટાઈમ નતો હતો ને તો એમ નીકળી ગયા હતા ફરવા, શેત્રુંજી નદી કાંઠે ફરવા અને થોડુંક લોગિંગ કરવા, સુંદર નજારો જોવા હાટુ નીકળી ગયા હતા. તો હવે મિત્રો તમને એક જૂનું મંદિર બતાવું. કોઈ ત્યાં રહેતું હોય કે ન રહેતું હોય કાંઈ ખબર નહીં, પણ મંદિર છે. વાહન તો ગયેલા હોય છે. મંદિરને તાળું મારેલું છે, અહીં કાંઈ નથી. ત્યાંથી પાછા વળી જઈએ છીએ. પ્રવેશ દ્વાર. તો મિત્રો તમને હું જૈન તીર્થ ધામના થોડાક દર્શન કરાવું, નાનો વ્યૂ થોડોક બતાવું. આ સાઈડ કંઈક માતાજી તરફ જવાનો રસ્તો છે, કમલાઈ માતાજી તરફ જવાનો રસ્તો. અને આ કંઈક મંદિર છે જે બંધ છે. તો મિત્રો મારી પાછળ ઝાડવું છે ને, એને કાંઈક મોટા મોટા ફૂલ આવ્યા છે રેડ કલરના, અને આખા ઝાડવાના મોટા મોટા કાંટા છે, પણ ફૂલ બહુ મસ્ત આવ્યા છે મોટા મોટા. કોઈને નામ ખબર હોય ને તો કોમેન્ટ બોક્સમાં લખજો.